એ માર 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 માર.
હાલે પાણી રેડવા જાવું છે, હાલ.
અપા મમ્મી, તમે એકલા રેડતા હો ની.
હાલ ને, તારે આવવાનું છે, મોબાઈલ મૂક.
અપા મમ્મી, મને નહીં આવડતું પાણી રેડતા.
હું તને શીખવાડી, હાલ ને.
આ મમ્મી યાર, તમે જાઓ ને યાર.
બેટા, પિતૃદેવને પાણી રેડવાની કોઈ ના નો પડાય. બેટા, પિતૃદેવને પાણી રેડવાથી આપણા બાકી રહેતા કામ બધે પૂરા થઈ જાય ને તને પરીક્ષામાં પાસ કરી દે. હાલ, અને તારા લગન એ વેલા થઈ જાય, રૂપાળી છોકરી આવશે, હાલ.
એ એવું છે? હાલો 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 હાલો. મમ્મી, શીખવાડો કેમ પાણી રેડવાનું.
પરસ્યો ભર પેલા.
હાલો, કઈશો ભરાઈ ગયો.
હા, રેડી દે હવે.
રેડી ના?
હા, બોલજે કે પિતૃદેવતા પાણી પી લ્યો.
પિતૃ દેવતા પાણી પી લ્યો, પિતૃ દેવતા પાણી. રેડી ને?
હા, રેડી.
પિતૃ દેવતા પાણી પી લ્યો. મમ્મી, હજી કેટલા કેસા પાણી રેડવાનું છે?
હજી તો ઘણાય બાકી છે. તાર દાદાના, તાર દાદીના, પછી તારા ઓફ થઈ ગયા કાકાના. હાલે રેડવા માંડ. બધાયને બે બે કટસિયા પાણી રેડવાનું છે. હાલ રેડવા માંડ ને.
એવું છે? હા. મમ્મી, રાખડી તો છોડી દ્યો.
કેજે કે દાદા પાણી પી લ્યો, દાદી પાણી પી લ્યો, કાકા પાણી પી લ્યો.
દાદા પાણી પી લ્યો, દાદી પાણી પી લ્યો, કાકા પાણી પી લ્યો. જય હો પિતૃદેવ. મમ્મી, બધાને બે બે કેસા પાણી રેડવાનું છે ને?
હા.
જય હો પિતૃદેવ. અમે ત્રણ દી સુધી તમને કમ્પ્લીટ પાણી રેડી દીધું છે અને પાંચ કરોયા જમાડી દીધા છે, તો હવે તમે સદગતિ પામજો. અને ઓલું પિતૃનું હવન છે ને, એમાં અમે તો માનીએ છીએ, પણ ઓલા અમારા ઝીણકા બે કાકા છે ને, ઈ ઈ માનતા નથી. એટલે હવે તમે જાણો ને ઈ ઈ તમે ઈ જાણો. તમારે જે કાર્યવાહી કરવી હોય ઈ ન્યા કરી. એટલે અમને તમે કોઈ દોષ ન દેતા. બાકી અમારાથી કંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને માફ કરી દેજો અને તમે હાજા નેરવા રહેજો અને તમે સદગતિ પામજો અને અમને હાજા નેરવા રાખજો. જય હો પિતૃદેવ. હાલો મમ્મી, કહી દીધું પિતૃદેવ. હાલો.